કાકા, ઓ કાકા, ઉઠો કે
વાહ, હવે હવાર પડી ગયો.
કાકા, હવાર નહીં પડ્યો.
વાહ,
કેટલો વાગે કાકા?
હા,
હું તમારા વસંત નું આયો.
તો આવ્યો છે ભૂત કે બહુ હમણાં બધા વાર વાત.
ઉઠો તો ખરા, આમાં ગાલ બળી જાય છે.
હે, ગામ તો મારે બળી ગયો એ.
ઉઠો તો ખરા.
અલા અલા બેટા, અમે હાથ કેમ બોજો તે?
શું છે? હા, મેં નહીં બોજો.
તા ભાઈ કોઈ મેં તો થોડું બોલ્યો.
આ ભાળો, આ ગાલ બળી જાય મારે.
ગાલ તો મારે બળી છે, પણ આ હાથ છોડે ના થાય. આ હાથ જોડ.
હાથમાં મારે કડવું નહીં. મારે ફોન પડ્યો છે ભાળજો.
અલ્યા, કડમાં મારે નહીં.
મારા ફોન ની ઘડિયાળ પડી હતી.
એ દોરો છે મારો.
આ લાગે પેલો કૂતરો બોલતો હતો ને મજાડે, એ કોક આયેલું જ લાગે છે નક્કી.
અલ્યા, પણ દોરો લાખ રૂપિયાનો. છોડ છોડ છોડ, પકડી લે, પકડી લે, પકડી લે. મારે મારે કોણ છે?
આવી રીતના મજાડે તો ના બોલે.
આ ગાલ ફળ મારે પડી ગઈ છે.
આ મારે બળી જાય છે. તમારા ફોન ની ઘડિયાળ
અલ્યા, મારે ફોન, આ ચેન નો દોરો, કડું.
મારે કાઢવું નહીં. મારે પચાસ રૂપિયા પડ્યા તો એ નહીં. મેં
અલ્યા અલ્યા, કોણ આવે રાતનું તો બાપડા? કોઈ આવતું છે ને હોય.
કોઈ નહીં આવતું. આ ભલે બારે આપણે દરવાજે અવાજ આવે છે, દરવાજે અવાજ.
હા, એ એ ધોકો બીજો નથી.
હેડો ફટાફટ, આપણે ધોકો બાર પછી લાવો.
એટલે એટલે
હેડો ફટાફટ.
મારજે હોય, આ તો વધારે હોય છે તે.
હા હા કાકા, ઓય અવાજ આવે.
ધીમે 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 ધીમે. અરે હો.
ઈ બા, આટલું શરીર ચમનું કે? ભાઈ, આટલા કેને માર્યા એ? આ બા, અરે રે, શું શું તું? કોક આવ્યું તું પણ કોઈ ખબર નહીં. અરે એટલે મારો પેલા ફોન ભરવા દે. એ મારો ફોન, અરે મારો ફોન ગયો લઈ ગયો. હે અલ્યા તારી, અલ્યા શરીર આખું ગરી ગયું એમ. ચિયો મારી ગયો હવા ને આ માથું ચમ આટલું ભમાય છે કે કોક હુંગાડ્યું લાગે મને. કોક મને લાગે આ ચોરી કરીને જ ગયો મોબાઈલની. એ તો એમ હું બધાને રેતી ચટાડતો, આ તો મને કયો કે રેતી ચટાડીને જતો રહ્યો પણ અડધી રાતનો. હવે શું કરવું? આ પેલા બૂટ પહેરવા જે હું પેલા ભાડું કરું મુરે.
એ બા, પગ ઉપર એ સોડ્યું એક શું? લે એ અચાનક કયો ઉડ્યો? એટલે ચેક તો કરવું પડશે હવે. પેલા ફાડી પહેરવા જજે ફટાફટ નીકળો. ઓલ્યા શરીરે ફાટી જાય છે.
એ આપણે કોમ કર્યો હતો, તું બેસીને બધું જો કર્યું હતો.
શું ઓછા કર્યું ને ડોહા રાખશે કો હું હેડ આગળ આગળ આગળ.
એ હવે નહીં, હેડો હેડો હેડો. આમ ઘરો અવાજ આવે છે.
હોય એ હવે જ ના આવે, ભાગે ન.
આ તો નહીં વાગવા જો, પણ આપણે એક કોમ કરો, બેહવાનું કરો.
હા, બેહવાનું બેહવાનું પેલા પણ એક ઘર રહી ગયું હે.
હા, કયો
ભણતા તો ઢાબુ પૈસા વાળો લાગે છે.
આ પાસે પેલી ઓળ કરવા ગયો.
પછી હાર્યું લેડો
હા, આપણે ખોણામાં બેહા. ઓય ઓય આવરા ઓય, તમે રૂમાલ કાઢો.
યાર, તમે તમે કાઢો, મારો ફોન કાઢો. ફોન તો ખરી.
બેહો કોઈ બેહો, કોઈ કહેતો નહીં.
હે એ પછી ના
એટલી સોજી ભાવ કેટલો હાલ?
ન હોય. બોસ ફોન આયા. હમ આ શું હે? ઘડિયાળ. હવે પેલો દોરો છે, પેલો પેલો દોરો.
એ પછી ભાડશે.
પૈસા પૈસા બીજું કેટલો હે? લાવ લાવ,
બસ આટલું જ છે.
આટલું જ દે. લાવ
રોકો,
બાકી બધું. હા, પડે ન કોઈ હોય.
ના ના પડે. આપી છે પહેલી વાર આયા. હા,
આ લાખોની વસ્તુ છે આપણા પાસે. કોણ?
એક કામ કરો, પેલો તાબુ હાલો હાલો.
હા, ઢાબી લડો ધીરે ધીરે. હા,
અરે બારે બાદ આવે હે.
બારે અવાજ આવે થોડો ફટાફટ.
ઓવે આપણે બે જણા હતા. આ ધીરુભાઈ છે હું ક્યાં કીધું?
એ હોઈ ગયા લાગે.
હા, આ કોણ વગા? એ આ શું કરે રાતના?
એ શું ભગા કાકા?
અલ્યા અલ્યા હું બધાને રેતી ચડાડતો ને, આ તો મને ચિયો રેતી ચડાડીને જતો રહ્યો, મારા ફોન લઈને ગયો.
શું શું ભાઈ? હા, અરે તમને શું આ મારે ગાળ ફળ બળી ગઈ છે?
હા ભાળો,
અલ્યા ભળવા પગે લુલા હેડાઈ દેખાતો નહીં, આ ભાજી નાખ્યો ગતો મન તો હસડ કર્યો પડે.
હા હા, અમારે બળી જાય ગાલફળ.
લે હેડો,
અમારે તો ફોન ને બોન ને લઈ જાય, બહારથી અવાજ આવે છે તો તાળું તોડવાનો.
હા હેડો ફટાફટ ફટાફટ હેડો.
પણ તમે તો કોઈ હાથમાં બલ્યું લીધું છે ને?
અલ્યા કો વાંધો નહીં, મારો હાથ જ કાપી, આ તો ઊંઘમાં હતો એટલે.
હા,
મતલબ ઓવે હું શું કહું, આ તો બે જણા હતા ને કે એકલો તો મન ના વગડી
ધીમા ધીમા પગે હો. હા, જોર થયું મને લાગે હોય.
એવું જ લાગે.
બે છે બે બે સોળ છે બે.
મેં મેં કીધું એ એ મેં કીધું તું બે જણા હસી ને કે એકલો જ ના
હા,
હા
ઓગમી વળે મન.
એ એમ કરો, આપણે ત્રણ જણા સોના મોના ધીરે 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 પકડવાના.
ધીરે ધીરે હા
ભાઈ, વાત આવી હતી. આપણે ત્રણ જણા પકડી કે છે ને, પાડ દો
હા હા,
આવ પકડી.
હો તમે બે જણા.
એટલે મારા હાથમાં મારા હાથમાં કોઈ છૂટી ના જાય ખબર ને, આખા ગોમમાં નામ છે.
હા, પગ પગે પાડ દો હો. બસ બસ તો હે ને જવાના જ હવે. હા, મારે આ દોરો લઈને જતા રહ્યા છે.
હા
લાખ રૂપિયાનો દોરો લઈ ગયા.
અલા બેન બાવડમ ચાલી જાય કે
ચાલે ગાફડે બળી જાય છે, એને બાઈ નાખો.
લે
બરોબર, પણ એમ સ્ટેશન જાય છે
ધીરે ધીરે ને
ઉઠી નહીં, આમથી આમ ફરીને દે એટલે ભાઈ ના હો.
ના, એટલે એમ કરો, એક જણો ઓયથી જો ને એક જણો ઓયથી ને એક જણો હમેથી જો, એટલે ઉડી નહીં.
ના ના, એમ તો ભાઈ જાય, ઊંચે ઊંચે ફરીને દે.
પછી ઓયથી જો
ધીરે.
પકડો પકડો, લાવો લાવો લાવો.
ઓય બેહાડો, ઓય બેહાડો,
પેલે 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 લે, પેલે લે, પેલે લે, પેલે લે. હજુ તો ઉડે હે, ઉડે હે, ઉડે હે. પકડો પકડો પકડો,
એ બે જણા ચાલે.
પકડ બેટા, પકડ
ઓય ઓય લાવો, ઓય
પકડ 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 પકડ.
ઓય બિહારો, ઓય બિહારો, ઓય બિહારો, બિહારો, બિહારો.
બે બે
પેલા એનો મોઢો ખોલો.
બે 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 ઈ જ લાગે કે હાયરો મને થાપ આવતો હતો વધારે.
બે લે, મારો મારો મારો.
આ મોઢું મોઢું ખોલવા નહીં દેતા ને.
એટલે શું ન ખોલવા દે, ખોલ કોમ ખોલ્યા મારે અહીં ઘણાયો પણ ને.
મને માર્યો તો હં તને ખબર હે ના ભોગો છે
હે, કોણ છે? હે હે, છે થાય છે? રાતના ચોરી કર, રાતના ચોરી કરવાની છે.
ભોગો
હે હા, છૂટવા ન દો ભાઈ.
એક જ તાપે રેતી ચટાડું ભલ ભલન, અને તો તમે મને રેતી ચટાડીને હેઠા હતા.
આ ભાળો, આ ભાળો, મોઢું ખોલ્યું.
એટલે હું તો ભાઈ કે તો ભાઈ કોણ છે?
આ આપણા ગામવાળા તો
મારું નામ ભગવાન ભલ ભલાના કરું ઢગો.
હા,
બરે મોઢું ખોલ.
બહારથી આવેલા લાગે છે.
બરોબર બરોબર બરોબર.
બરે ભગાના હાથમાં હજુ કોઈ નહીં બાચી ગયું, તું ક્યાંથી નીકળી જાય?
આમ કર, આમ કર.
રાતને ચોરી કરવા
ઓનો મોઢો ફેલાવો.
મારું નામ ભગન, તું મને છેતરીને જાય હે?
એ કાકા કાકા એ કાકા ચેનો છે આલ્યા? એ કાકા કાકા એ કાકા
આ ગયના તો નહીં લાગતા, બાજુના ચેક ના
આ બાર ના લાગી છે
એ કાકા કાકા બોરે બોરે
હશે, બહારના જ છે.
કાકા.
બંધા તો ચેનો હે.
ચો ના છો લે? હ, ચો ના છો? હ, ચો ના છો?
એક કામ ભગાભાઈ, એક કામ કરો.
હ,
એટલે અમારા ફોન ને બીજા તમે દોરા બીજા ચેમ મિલે?
આ ઓના પાણે છે, આ મોટો ચોર લાગે, ઓના
અમે અમે નહીં લીધા, નહીં
અમે તો નહીં
પાણે
લીધા, અમે
કોઈ, અમે પાસે
છે,
નહીં લીધા, અમે
કોઈ નહીં.
આ
ઓને ગુજા ચેક કરો.
નહીં નહીં લીધા, નહીં
ઓના પાણે છે. ઓને ચેક કરો,
હા
લીધા, નહીં લીધા બાબા,
એને ચેક કરો.
હા, બોર બોર
નથી લીધા,
એ ભાળો, એ
બોર.
નથી લીધા,
ભાળો, એ ભાળો, એ ભાળો, કોક
નહીં નહીં
આ શું કરે?
જાડું
કોઈ નહીં,
નહીં, અમે કોઈ નહીં લીધું,
જાડું દેખાય.
કોઈ નહીં.
અલ્યા બંધ થઈ જા, ચૂપ.
નહીં કોઈ લીધું,
લાય લાય.
આ કાઢો,
કોઈ નહીં લીધું અમે.
એ ભાળા, એને પાડ,
આ કાઢો.
એ તો મારે પેટ એવું હે,
બોર બોર બોર
પેટ
એ એન પેટ ફોડો,
પેટ મારે પેટ
છે તમારે આવું
ફોડો.
પેટ
બારી પેટ આટલો
અલ્યા
પેટ પેટ
મોટો.
પેટ ફોડો, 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 ફોડી કાઢો.
પૂછો,
હું
બોર બોર.
હા કાકા, એ કાકા કોઈ નહીં તો પેટ
પકડો, તમે બહાર કાઢો.
પેટ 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 દે મારે
વજુ ના.
બંધા બંધા.
એવું, પેટ દે, પેટ
અલ્યા કાકા નો ધોકો અડશે ને તમને લપજી નો બજાર થાય.
પેટ તો આવું થોડી હોય.
પેટ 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 પેટ
બોર બોર બેટા, પકડ તો હાથ પકડ, હાથ
આ ફોન ને જ લાગે છે.
પેટ પેટ મારે.
પકડ.
એ નહીં કાકા, કોઈ નહીં.
આ ભાલ તો ખરી ભગલા હે.
અલ્યા બંધ થઈ જા, ચૂપ.
એ ભગલા, આ ભાલ તો ખરી છે ખુશ છે.
હા, એટલે હોય ને જેબરું ચૂક ખુશી રાજી, જોરદાર ચોર છે આ તો,
હા, આ આ ભાલ એનું થાય કે બરોબર.
જૂના ચોર લાગે.
આ ભાલ તો ખરી વજન કરી તો ભાઈ.
આ તો રોવે છે કાકા.
બરોબર. આ બેટા તારો ફોન હે?
હા,
બરાબર, હું પોલીસ ને ફોન કરો, પોલીસ ને ફોન કરો ને ભગાભાઈ.
એ એ કાકા, એ કાકા, કાકા,
એ અમારો
કરો કરો ફોન કરો.
એ કાકા, એ કાકા, તમારે પગે પડે.
લ્યા.
એ કાકા, પોલીસ ને ફોન ના કરતા,
એ કાકા કાકા કાકા,
હા,
અમે તમારે પગે પડે.
અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ, અમે નહીં લે.
એ કાકા, અમારી ભૂલ થઈ ગઈ. એ કાકા, અમારી ભૂલ થઈ ગઈ.
શું કરો ભગાભાઈ?
હા, કરો
ના ના,
કોઈ
ફોન, કરો કરો.
એ એ એ ભગા ભાઈ, ભૂલ
ફોન કરો, ફોન કરો.
આ
થઈ ગઈ અમારી.
અમારી ભૂલ થઈ ગઈ.
તો હારું હે, ખાલી અમને ભાજ્યા જ
એ
ઓ
મારીને
એ ટેણી ભાઈ,
કાકા, ઓ
ઉડી ગયા તો ઊંધે માર્યા બહુ તો.
ના ના, તમે અમારા ફોન ચોરી ગયા
કાકા, ફોન મત કરો.
હા,
તો અમે કાકા.
એટલે ગાલ ફળાય પડી જાય.
એ ટેણી ભાઈ,
ના ના, ઓ કાકા,
અલ્યા તમને તો થોડા ગાલફડા જ બળી જાય, મારે તો પગ ને પગે હાલ તો દુખાય રહ્યો.
એ ભગલા ભાઈ,
હેલો, એ
એ છોકરા
ભૂલ થઈ ગઈ.
બંધ બંધ કરાય, બંધ કર,
ભગલા ભાઈ,
ચૂપ, ભૂલ થઈ ગઈ.
બંધ એ બંધા બસ ભગાભાઈ બંધો,
કદાચ મને માર્યો બોત.
એ ડોહલા ભાઈ, ભૂલ થઈ
બંધો.
એ ચૂપ.
ગઈ.
હું એના હાથ બોધું.
હેલો
ટેણી ભાઈ,
એ ગટુ,
સાહેબ,
એ ટેણી ભાઈ, એ ટેણી ભાઈ,
આ અમારા ગામમાં એક સોર આયા હતા થોડા બે.
પગલા ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી. એ પગલા ભાઈ, એ ટેણી ભાઈ,
અલ્યા આ ચિયો એટલે હવે એને મોઢું દબાવજો,
એ
અમારી ભૂલ થઈ ગઈ.
આ
મોઢું દબાય.
એ કાકા, અમારી ભૂલ થઈ ગઈ.
અલ્યા બંધ.
એ બંધ ને વાત કરવા છે
એ કાકા, એ અમારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ, અમે નહીં આવે.
બે છે અને રાતના આયા હતા ને બાધના અમારે મન આમન માર્યા છે, મારા ભાઈને માર્યો, મારા છોકરાને માર્યો. આ ફોન ને બીજું ચેન ને બીજું બધું ચોરી કરીએ.
આર્યું લાવો, વાંચું બોધો, બીજી ભેગા કરીને આ છોડાવો. હાથ બોધો, હાથ.
તરત આવો.
ઓ ભગા કાકા, એના હાથ પકડો, એના હાથ પકડો.
હા સાહેબ, હું લોકેશન મેલું, તમે લોકેશન ઉપર
આ જાય જાય.
એ ચણાભાઈ,
આવજો, તરત આવજો ને કારે ઘરે એમ નથી.
ના, હાથ બોધો, હું એના ભેગા કરી.
એ ટેણી ભાઈ,
સારું.
ઓ કાકા,
એ બેટા,
અલ્યા ભૂલ તો અમે
મત કરો કે ના પાડે
હા,
સ્વીકારી લો, બાકી અમને ભાજ્યા નહીં
કે
એ આમાં લોકેશન મિલ ને આ નંબર ઉપર સાહેબ ને
નહીં સ્વીકારો. એ છોકરા મેલ
આ મલો હું આ બોધો, આ બોધા.
લે, હું હું પકડો. એ
મેલ
લા મને આલો, હું મેલું.
એ કાકા,
એ
આ મેજુ પુલ લાગે છે
એ
છોકરા, એ
હવે.
કાકા,
હા,
છોકરા મત મેલ કે
કાકા, તમારી ગાય.
બંધ થા, બંધ થા.
એ કાકા, તમારી
ચૂપ.
આ બોધા,
ગાય અમે છોડી ગયો.
બોજો બોજો.
અમે છોડી મેલો,
એ હવે
આવું બોડી બોધો હે.
ના ના, એ હો હવે બોડી બોજો.
અમે હવે કોઈ દાડો નહીં આવે,
આ
અમે નહીં આવે.
કોઈ દાડો અમે નહીં આવે.
ખોલ, આ ખોલ, બોડી બોજો, બોડી બોજો,
અરે હાથ બધો નહીં ઉતરે છે આ
એ અમે કોઈ
બોડી બોજો પા.
ના, હાથ બોધે બરોબર છે હવે.
દાડો નહીં આવે.
હા તો બોજ.
એ એ હવે અમે કોઈ દાડો નહીં આવે.
એ કાકા, અમે નહીં આવે હવે.
અમારી ભૂલ
પોલીસને ફોન કર્યો? કેટલે આવે
આ આવે લોકેશન મેલી દો.
ભૂલ થઈ ગઈ, અમારી અમારી ભૂલ થઈ ગઈ.
તો ફટાફટ ક્યાં આવો.
એ ટેણી ભાઈ,
ના ના, તમે અમાર મારી ગયા, ગાલે
એ
અરે
બળી ગયા હાલે.
એ આ
આ ગાલે મળી જાય, ગાલે ગાલે.
અમે અમે નહીં માર્યા.
એ મને તો લાગે છે કે ઘસડ્યો તો કે છું તો મોર હજુ બળી જઈ કે તમે મને ગાડ્યો તો ને?
ભૂલ થઈ ગઈ મારી, પણ
હા, શું બોલો, ગાડ્યો તો કદી?
તમે હતા.
એટલે હા, શું બોલ, કેડ્યો તો કે નહીં? હા હા, ઓય મો હતો.
ના, તમે હતા ઈ. હા હતા.
કોક ઊંઘાડી તું? શું ઊંઘાડી તું? હા, શું ઊંઘાડી તું?
અમે કોઈ નહીં હુંગાડ્યું.
એટલે બોલ લે, તું તું તો બોલશે જ, મને
તો
અમે કોઈ નહીં.
વિશ્વાસ નહીં બોલે તો મારી નાખજો.
પણ ઉભા રહો, રે.
પોલીસ આવશે તો કોઈ કેસ નહીં થાય અમારા પર.
હા બેટા, આ રે હવે આટલા ત્રણ વિના બોલે તમે એટલું બધું ગહેડ્યા હુંગાડ્યા તો તમારે પોસને એટલી ખુલી?
એટલે ઊંઘમાં હતો ને એમાં દવા ઊંઘાડી હતી, દવા દવા
પણ એમ તો છે ને તો દવા મરી જો એમ પડો છો.
ઓ કાકા,
પણ એવી એટલે છોડી બીજા આ નહીં.
એ ના લાવવા દો એટલે.
એ કાકા ભૂલ થઈ ગઈ.
અરે કાકા મોર
એટલે મારો
કોઈ ના દે.
આ ભાઈ તો એ પોલીસ ને ભાઈ કેટલા ફાલે કરે.
એ એ એ એ બે જાઓ, બે જાઓ, બે જાઓ.
આ રહ્યા, આ રહ્યા, આ બે જણા,
ક્યાં ચોર છે? ઉભા રહો ભાઈ, કાકા ઉભા રહો. ક્યાં ચોર છે?
આ
આ બે જણા,
આયા સાહેબ,
બે બે
ભાળા,
અમે નહીં,
સાઈડ સાઈડમાં આવી
આ બે ચોર,
અમે નહીં સાહેબ.
જાઓ, સાઈડમાં આવી જાઓ.
આ બે ચોરી,
આયા બી સોરી.
ચલો સાઈડમાં આવી જાઓ.
આ બે જણા,
ઉભા થા.
એટલે પકડવા જો, એટલે પકડવા જો.
આ ભાળા, આ બીજા બોજીને રાખ્યા અમે.
આ બે ચોર.
જો હવે ઈયન નીચે સાહેબ કરશે ચમ સાહેબ?
સાહેબ, અમે નહીં, અમે નહીં
હા,
સાહેબ, આ બોધો વાગી લો સાહેબ, પકડો.
થોડાક તોબાવો અહીંયા.
એ સાહેબ,
સાહેબ, અમે નહીં, ચોર નહીં અમે.
તમારે ત્યાં ચોરી કરી તમે?
એ સાહેબ,
અરે સાહેબ, આ ભાણો હે
ચેલા ભાઈ,
ચોરી કરવાની વાત સાઈડમાં રહી.
ફોન કોને કર્યો? ફોન
ફોન મેં કર્યો
આ મારા પગ ભાજી નાખે,
તમે કર્યો તો ને?
હવે.
ચેલા ભાઈ તમે એમ?
હા, મુ મુ
હા,
આ બે જણ ચોર છે એમ?
હા
આ પગે કરી ગયો.
ચલો સાઈડમાં આવી જાઓ, સાઈડમાં.
અમે નહીં સાહેબ, સાહેબ અમે નહીં
સાહેબ, એ સાહેબ,
હવે લઈને આવો પકડી.
સાહેબ.
એ
અહીંયા લાવો, અહીંયા
એ સાહેબ,
સાહેબ, ઓય લાવો.
લાવો.
એ સાહેબ, આ તો ચોરી તો કરવાની વાત
સાહેબ,
એ છોકરા તો થોડી મેં લેવાય.
દૂરની રહી. અમને તો થાપાયા એવા ખતરનાક માર્યા ને આપડે હજુ પગ ગરાઈ ગયો.
એટલે એ એટલે તમે આવા કેમ ધંધા કરો હો?
આ ભાળો હજી.
તમે ચોરીના ધંધા ક્યાં ના શીખ્યા?
એ સાહેબ, એ આ ભાણો હે. હા,
એટલે આવા ડોહા ઉપર હાથ ઉપાડો, શરમ આવે?
એ એ સાહેબ, એ સાહેબ, સાહેબ,
જમાદાર પકડો થોડા, તમે આમ પકડી રાખો. બેસ બેસ, નીચે બેસ.
સાહેબ, આલે બે હતા.
બેહાડો બેહાડો સાહેબ.
ઉભા રહો. અરે હું ઉભા રાખો, તમે કલું ઉભા રહો.
જમાદાર પકડો તમે એમને.
સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ.
હવે એને થોડા હે ને તો એમને ટાટિયા ઢીલા કરવા.
હા, ભાડા કેવા નાટક કરી છે.
જમાદાર આમ તમે ઉલટા પકડો એમને.
લે સાહેબ, આ મોટો આલુ.
ના છે,
સાહેબ, એના ટોટિયા ઉપર હાલો. મને ટોટિયા ઉપર માર્યા હતા બહુ જોરદાર.
આ બાજુ લાવો, આ બાજુ લાવો જમાદાર.
એ સાહેબ,
સાહેબ ઓને, સાહેબ ઓને, સાહેબ ઓને, સાહેબ એક ઓને ઓને ઓને
મારો સાહેબ, મારો
એ સાહેબ,
પેલા પેલા દાપોટો.
મારો.
ઓને ઓને મને ખૂબ માર્યો હે.
સાહેબ, ઓને મને ભાજો તો મારો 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 મારો, મજા આવી જાય, મજા આવી જાય.
મારો મારો
મારો મારો મારો.
મને માર્યો તો લે લે,
ચોરી કરો કાકા, તમારા તમે કાનૂન હાથ તમે કાનૂન હાથમાં ના લો,
એક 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 છોડવા દો સાહેબ.
એ કાકા, હવે તમે રહેવા જો, અમે આઈ ગયા.
હું મારો.
તમે કાનૂન હાથમાં ના લો.
પણ એ એ જમાદાર ભાઈ,
અમે આઈ ગયા,
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, મારી ભૂલ થઈ ગઈ
હા હા, રાતો કઈ
તમે આઈ ગયા, અમે
સાહેબ.
ના જવાય.
આયા નું હોય. હવે હવે તમારે અડવાનું નહીં આવતું.
એ સાહેબ,
એ સાહેબ, અમને ઊંઝા પટાઈ ના જાવ તો કોણ જવાબ લો?
તમે પકડો.
મારો મારો
મારો મારો
હા લાવો, કાકાને લાવો.
આ ભાઈ થોડા ફોટાવો.
મારો મારો
મારો. આ ભાઈ, આ ભાઈ ને મારો.
ચોરી કરો, ચોરી.
સાહેબ, એ સાહેબ, એ
ચોરી કરો, ચોરી. હા, રાતની રાતની ચોરી કરો, રાતની.
એક કામ કરો, એક કામ કરો, આ પગના પગના તળિયા તોડો,
સાહેબ,
એ સાહેબ,
પગના તળિયા તોડો.
સાહેબ, સાહેબ, મારી વાત તો સાંભળો.
સાહેબ, ઓનથી ઓનથી દાપોટો, ઓનથી.
એ સાહેબ, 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 મારી વાત તો સાંભળો સાહેબ, સાહેબ,
વાંધો નહીં.
સાહેબ, એ સાહેબ હોય, સાહેબ હોય, સાહેબ, એ સાહેબ હોય,
સાહેબ.
ઓય ઓય ઓય
ઓય ઓય સાહેબ હોય, સાહેબ હોય,
ઉભા રહો, ઉભા રહો. આ ભાગી ભાગી ગયા હે.
નહીં ભાગો સાહેબ, સાહેબ નહીં ભાગો.
સાહેબ હોય, ઓય
ચોરી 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 રોજ ચોરી.
ચોરી કેમ કરો?
એ સાહેબ, એ બેટા બેટા
આને ફોન કરીને ડબ્બો બોલાવી દો.
સાહેબ
લાવો તમારો ફોન લાવો.
ઓ સાહેબ, એ સાહેબ અમારી ભૂલ થઈ ગઈ.
ભાગી જશે.
એ સાહેબ, આ મારી ગયા
સાહેબ નહીં ભાગો,
અહીંયા બેસી જાઓ,
મને.
સાહેબ નહીં ભાગો.
અહીંયા બેસી, અહીંયા બેસી જાઓ, અહીંયા બે જણ બેસી જાઓ.
એ સાહેબ નહીં ભાગો. સાહેબ નહીં ભાગો.
આ આ લાગ્યો તાણે.
ભાઈ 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 તો હે
હા
ચોરી ચોરી કરો,
ઉભા
આ નહીં
ચોરી.
રહો ઉભા ઉભા સાહેબ, એક વાત મારે કરવી છે.
કરો, નહીં કરો, અમારી ભૂલ થઈ ગઈ. હા ઓ ભેગા બેહાડો બે.
એ કોણ બેટા?
એ સાહેબ ધોકો હું મારું.
કાકા, તમે કાનું હાથમાં ના લો.
હેલો, હા, ઓલા બે ચોરમાં અમે પકડવા આવ્યા હતા ને પકડાઈ ગયા છે,
ના ના, હું વાત કરું વાત. હા,
એક કામ કરો, તમારો સામાન પેલા ચેક કરી લો, બરાબર બધો કમ્પ્લીટ છે?
તો તમે ડબ્બો લઈને આવી જાઓ. હા, એ સ્ટેશન ઉપર આવી જાઓ,
ભગડા કર દે.
પકડજો પકડજો.
અમે તમને લોકેશન મૂકીએ.
હા, તમને બે તમને બે
એ સાહેબ,
હા, જલ્દી આવો.
આ કમો એવા છો અને કાળી રાતને ચોરી કરવાની, આમાં ડોહો દેવા તમે સોરો છો. હા,
અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમે નહીં આવા.
ભૂલ છો એટલે આ મારા ભાઈને તમે જેવો તોડ્યો છે.
તમે પેલા સામાન ચેક કરી લો તમારો, બધું રેડી છે?
બરોબર બરોબર.
અરે સાહેબ, ચેન ને બિલ બધું તો
એ સાહેબ, એ સાહેબ, આ કાકો છે ને, આ કાકા તમને ખૂબ માર્યા.
હા, તમે જ માર્યા
હા
એ એ સાહેબ, પેલું આવે ને કોઈ ઊંઘાડવાનું, એ ઊંઘાડ્યું બાબડે શું મારે
તો શોખ માર્યા. હા,
ના સાહેબ, આ કાકા આ કાકો છે ને, એને બોજીને માર્યા.
તો માર તો હાથ બોજો પોતો.
કેટલા દિવસ તમે આ કામ કરો છો?
એ એ ચેલા ભાઈ, આ તમાર આ તમારા ડોસ હાહરીઓ માંથી આલેલી ચેન.
અમે.
એ હોય ભાડો સાહેબ, આ ભાડો થી
તમને શરમ આવે આવી મજૂરી કરેલી લોકોને?
એ શું પડી? હાલ તમે મેલ દો, હાલ
લોકોની
આ મારો ફોન હે.
મેલો, હાલ મેલો.
લોકોની વસ્તુ ચોરો છો.
હાલ મેલો મોય રાખો.
એ અમારી ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ એમ દાવા દો.
આ તમારો બધો કાકા જોઈ રહ્યો, કમ્પ્લીટ સામાન છે.
હા અમારો છે અમારો.
ખબર ખબર પણ સાહેબ ઓન છોડતા નહીં હોય ને કે આ ફેરથી આવશે હોય.
હવે એ તો હવે અમારા હસ્તક થઈ જાય.
હોય
સાહેબ હેડો, આપણે પેલી ગાડી આવી ગઈ છે બરોબર.
હા,
આવન લઈ લો. હડો બે
આ તમારો
ચલો
બે,
ફોન મેલો, આપણે મેલો રાખેડો.
ચલો, ઉભા તો ચલો, ઉભો કરો.
એ બે બે ઉભા થો. હડો હડો, ઉભા થો.
એ અમારી ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ,
હડો, બે બે ઉભા થો.
સાહેબ સાહેબ
લઈને જો.
એ સાહેબ,
તમારે પગે પડે સાહેબ.
હડો
નથી પડવું, ચલો
સાહેબ,
સાહેબ
થાણે તમારી વાત.
લઈને જો.
ચલો
સાહેબ સાહેબ, તમારે પગે પડે.
હડો હડો, આગળ હડો
ચલો ચલો,
હડો સાહેબ, હડો. એ કાકા, આવો આવો
એ એ સાહેબ ભાઈ, આટલી એક ઈચ્છા હતી.
કાણું હાથમાં ના લો કાકા.
પોલીસ સ્ટેશન.
ના ના, આટલી એક ઈચ્છા હતી, મારો મન માર્યો એટલે ભાળો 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 લઈને જો.
હડો હડો,
ચલો.
અમુ આવો હાથે મુ સાહેબ, હું હાથે આવું.
તમારું નહીં કોમ, અમે તો લઈને દો. હડો
આવ તો લઈને આટલા ત્યાં છોડતા નહીં.
સાહેબ, હડો, આપણે પેલા ડબ્બો આવી ગયો છે. હડો
અને કાકા, હવે તમે બધું ધ્યાન રાખજો હો.
આવ બેન, છોડતા નહીં પણ.
રાતને.
આ બેન એવા મારજો એવા મારજો કે વળી યાદ કરી. આગળ સાહેબ મારે.
ભાળો ભાળો.
ચલો ચલો થાણે ચલો.
હડો હડો, થોડા હેડો.
એ સાહેબ સાહેબ, હવે અમે નહીં કર.
હવે ચલો, હવે બધું તમને ને એ બધું ભાન આવી જાય.
એ સાહેબ સાહેબ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
ચલો, કાલે રિમોટ ઉપર લેવો તો તમને બધું ભાન આવી જાય.
હા,
આ કાકો કોક છે.
સાહેબ, સાહેબ,
એ સાહેબ, તમાર બાઈક.
ચલો, બાઈક તમે લઈ લે.
બાઈક તો હું લેવા આવું, ડબ્બા બેહાડી.
હા, રોડો.
હડો
ચલો.
હારું હેડો.
હડો.
અને અને વાત.
આપણે ઘરે.
ડબલ રાખો.